એ નીકળ બારી, બારી નીકળ.
છે નહીં ને?
કોઈ નથી. તો આપણું એક્ટિવા અહીંયા બહાર પડ્યું છે, એક્ટિવા લઈને મંદિરે વ્યાજ આવી અને આજ છે ને પ્રેમ લગન કરી લઈએ.
હા તે હાલો હાલો કયો કા.
રેડી? એટલે પછી કોઈથી કાંઈ થાય નહીં, ગમે એમ ઊંસા નીસા થાય નહીં.
એ હા હાલો.
આ જલ્દી આમ ફખણી રે અને માથે ઓઢ, કોઈ ઓળખે નહીં એમ.
એવું
માથે ઓઢ લે હરખું બધું, મોઢું તારું દેખાવું જ ન જોઈએ.
ઉભા રહેજો. બસ.
અને હું છે ને રૂમાલ બાંધી લઉં, સમજી? એટલે છે ને કોઈ ઓળખે નહીં, ને કોઈ ઓળખી જાય છે ને તાર બાપો એની કઈ જેવા તેવા નથી, ભાંગી નાખશે. અને હા ભાઈ, આ જલ્દી કુટી લઈને મંદિરે વ્યા જાય.
હાલો ભાઈ.
તું હાલ જલ્દી, તું છોડીને ગોત, નકર તારા ટાટિયા હું ભાંગી નાખીશ.
આ ઘર જ છે અહીંયા. જો ઉભા રહ્યો. આ તારું માર્યું છે.
એ અહીંયા તો તારું જ માર્યું હોય ને એના ઘરે.
હા, આમ તો ભાગ્યા હોય થોડા કઈ ઘીરે રે.
હાલ તું જલ્દી હાલ, આમ ગામમાં ગોતવા લાવવું જોઈશે આપણે.
તપાસો, બધા ઘર તપાસો.
ક્યાંય તારું મારેલું દેખાતું નથી તને?
હાલો.
હાલ જલ્દી છે ને, આખી બજાર ખાલી પડી છે, આ જલ્દી વ્યા જઈ બેસ.
હા જવા દો હાલો.
તું ન ખોલતી હો, નકર ઓળખી જાય તો.
એ હા
જવા દઉં છું, સીધા મંદિરે વહી જઈ.
હા જવા દો.
અડધું ગામ ફફે નાખ્યું તોય છોડીનો હતો પતો નથી હજી તો.
પણ બાપા એમ ફાફા માર્યા નો જડે. આપણે આખું ગામ રખડી લઈશું ને તોય આપણને નહીં જડે.
તો શું કરવું પણ?
એ કોકને પૂછવું પડે તો ખબર પડે.
પણ કોને પૂછવું આપણે હવે?
એક કામ કરી આગળ હાલ્યા જાવી. આમ જો એકાદો ભેગો થાય ને એને કદાચ ખબર હોય તો એ કીશે. હાલો.
હાલ જલ્દી ઉતાવળ રાખ.
મારા દીકરા પૈસા ખૂટ્યા છે ને માગું ઈ મારા દીકરા દેતા ને બોલો. પણ ઓલો મારો દીકરો મગનો 2000 રૂપિયા લઈને 3 વરા થયા, 2000 રૂપિયા લઈ ગયો એને બોલો. ઈ છે ને. એ એ એ ઉભો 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 રે. અરે તને એમ તો હું ઓળખીશ નહીં હે? મારા તું 2000 રૂપિયા 3 વર્ષ લઈ ગયો હો. લાય લાય પૈસા કાંઈ.
અરે ગોબર માતાજી, પેલા મારી વાત તો સાંભળ. તારા 2000 દઈ દઈશ એટલે દઈ દઈશ, પાકું. આમ જો
આ તમે દઈ રહ્યા.
પણ તું વાહે તો ત્રણ
કેટલા કેટલા વરાય થયા? 3 વરાય થયા તે દીધા.
નથી દીધા, પણ દઈ દઈશ. સમજો, વાહે વાહે તો તું જો.
દે દે નહીં મારે જો કોણ
એટલે હવે જ મોટું મોટું કર.
લે આ ઓલ ટપુ કાકા ને છોડી એટલે ક્યાં ક્યાં જા?
એ સમજો ગોબર માતાજી, હવે અત્યારે જાવ, તાર 2000 દઈ દઈશ, ઘરે આવીને દઈ દઈશ. સમજો, પ્રેમ લગન કરવા દઈ છે, અમે પાગી નીકળેલા.
આમ જો મારા 2000 રૂપિયા દઈ દીજે ને કાંઈ રહ્યું ને કહી દે
હો હો, દઈ જઈશ, દઈ જઈશ.
આમ વ્યવહારે દે.
આમ
અને 3 વર્ષ મારો દીકરો તો જો તો ક્યાં હે?
એ ગોબર જવા દે ને, અત્યારે જવા દે ને.
દઈ દીજે મારા પૈસા.
હા મંદિરે મંદિરે.
નીકળ. મંદિરે જાય હે મારા દીકરો. બોલો, મારા 2000 રૂપિયા કેદું નો દેતો નથી અને આ કોકની છોડીને લઈને પગાડે. બોલો, લા, ટપુ કાકા જઈને કહેવાય જો.
સમજો, પગ્યા લાગી લે, બરોબર? બે જાય અહીંયાથી. પેલા પગ્યા લાગી લે અને પછી બધી વસ્તુ કાઢ, પછી લગ્ન કરી લેવી.
ગામમાં રખડી રખડીને થાય છે, આ ત્રીજો દી થઈ ગયો હવે ગામમાં ને ગામમાં.
તો શું કરવું?
તો હજી છે સોડી જડતી નથી.
એ ઉભો રહે.
એ હું તમારા પાસે જ આવતો ટપુ કાકા.
કા?
હા
એ તમને કઈ ખબર છે કે નહીં?
શું
હા, અમને ખબર જ છે, અમારી સોડી ભાગી ગઈ.
હે, તે તમને ખબર નથી કોણ ભાગીને લઈને ગયું હી?
હા, ઈ નથી ખબર અમને.
એ આમ જો, ઓલો મગનો નો રહ્યો.
મગનું.
હા, એ ભગાડી લઈને ગયો આમ.
હા,
શું વાત કરે?
એ પૈણવા ગયા મંદિર.
કયા મંદિરે?
એ મને ન ખબર. આમ આમ બહાર ગયા.
એવું છે? હાલ દેખાય.
હું નહીં ત્યાં.
કા?
ના, મારે એ કે કાકા ઘણું કામ.
હા, વાંધો નહીં, મતલબી નો આવું તારા કામમાં બાપા.
એ બટા, આ મંદિર કયું હોય છે તો હવે?
હા, એ આમ જો એકેય મંદિર ન હોય, મને પાકી ખબર હે, ગામની બારોબાર મંદિર રહ્યું ને ઈ જ હોય.
હા, ન હોય.
હા હાલો, પેલા અહીંયા જાવ. હાલો.
હાલ જલ્દી.
સમજો, હાલ હવે હું હાર પહેરાવું છું અને પછી હેઠો પૂરી દઉં એટલે આપણા બેના લગ્ન થઈ જાય, પછી કોઈથી કાંઈ ન થાય.
પેલા હું પહેરાવું,
એ તું ન પહેરાય, પેલા મારે પહેરાવાનો હોય. હાલે હાલે લે, હવે હેઠો પૂરું. હાલ.
પછી આપણા લગન થઈ ગયા.
હે, તારી જાતના પૂર્તિ નો નહીં. ઊભો મર, ઊભો મર, ઊભો દે, ઊભી દે.
ઊભી ઊભી થા, તારી મને ઊભી થા,
ઓય બાપા,
હે કા બાપા, કીધું તો ને આજ મંદિરે છે.
ઊભી થા. હા,
હે તારી જાત ઊભો રહે, મૂકી દે એઠી.
આવા બાપા, હેઠો પૂરી લેવા દ્યો.
હા થાય નહીં ક્યાં દીકરી નો થાય.
પૂજે ઊભો થા. હા, ઊભો.
ઓય બાપા,
આ બાજુ, આ બાજુ, આ બાજુ.
ઊભો થા, ઊભો થા, ઊભો થા.
પણ અમારા લગ્ન અધૂરા રહી છે.
અધૂરા વારી ને મારા દીકરા મારાનો ત્રણ દી થાય હેરાન કરે. તારા બાપ રાત દી ગોતી છે, જડતો ને જડતો ને જડતો નથી.
ઓય બાપા રે, ઓય મારી, ઓય બાપા, પણ તમારે હેરાન ન થવાય ને.
હેરાનની દીકરી ના પાછો તો મારી બોનને લઈને ભાગ્યો.
ઓય
આને રહ્યું ને જેલમાં પૂરી દેવો સાલ.
બાપા.
જો જો, જેલમાં તમને જ હલવાડ દઉં. અમારા બેના પ્રેમ વિશે તમે આવો છો, જોવો.
વાહ ભાઈ વાહ, આજ દી સુધી અમારા ભેગું કામ કર્યું અને અમારી જ થાળીમાં થૂક્યો. હે ખાતું અહીંયા જ ખોઈ દઉં તારી જાત ને કેસની દીકરો ને ક્યાં થાય. બાપા આને વીડમાં લઈ જઈને એને પતાઈ જ દેવો. હાલો.
હા, દાટી દેવો છે હવે,
ના, એવું ન કરતા, એવું ન, એવું
હે
ભાગવા ન દેતો બટા આને.
એ રેવા દે, પહેલા બાપુ મૂકી દ્યો.
તું તારી આને બંધ થા, બંધ થા. બાપા એને લઈ લ્યો, લઈ લ્યો એને.
હું નહીં આવું, હું નહીં આવું. પોલીસ વાળાને ફોન કરવા કર્યો.
નહીં અરે ફોન ની દીકરી ક્યાં?
ઓય બાપા.
હેલો, ભાગતી નો ને પાડ દે.